સમાચાર સાબરકાંઠાથી મળી રહ્યા છે, જ્યાં જાદર પોલીસ સ્ટેશન નજીક અકસ્માતનો બનાવ બન્યો છે. વિગત એ છે કે નશામાં ધૂત કાર ચાલક પોલીસ કર્મીએ આ અકસ્માત સર્જ્યો હોવાની જાણકારી છે. પોલીસ કર્મી હિંમતનગર હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતો હોવાની પણ વિગતો છે. નશામાં ધૂત કાર ચાલકનો વિડીયો વાયરલ થયો. જાદર પોલીસે આ વાત પર ઢાંક પીછોડો કરવાનો પણ પ્રયાસ કર્યો હોવાની જાણકારી. પોલીસ સ્ટેશન પાસેનો આ બનાવ, જાદર પોલીસ અજાણ છે. નવરાત્રીમાં નશાખોરો બેફામ છે અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા યશ ઉપાધ્યાય, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશ, આખો આ મામલો શું છે, શું વધુ વિગતો?
જી ચોક્કસ વિકાસ, વાત કરવામાં નવરાત્રીનું પર્વ ચાલી રહ્યું છે, લોકો મોડી સાંજ સુધી ગરબે ઘૂમતા હોય છે, ત્યારે પોલીસ જે છે કાયદાનું રક્ષણ કરતી હોય છે, પણ તે જ પોલીસ જ્યારે આજે નશાની હાલતમાં જોવા મળે તો લોકોમાં પણ એક વિચાર આવતો હોય છે કે પોલીસ જ્યારે કાયદાનું ભાન કરાવતી હોય ત્યારે પોલીસ જ અત્યારે કાયદો તોડી રહી છે. ત્યારે હિંમતનગર ઈડરના જાદર પોલીસ સ્ટેશન આ ઘટના જે જોવા મળી હતી. જાદર પોલીસ સ્ટેશન પાસે જ એક પોલીસ કર્મી છે તે દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યો હતો. નશામાં ધૂત કાર ચાલકનો આ વિડીયો છે તે સોશિયલ મીડિયા વાયરલ થયો છે. જાદર પોલીસે ઘટનાથી સાવ અજાણ હોવાનું હાલ જણાવી રહી છે અને ઢાંકપીછોડો કરી રહી છે, કારણ કે જે જાદર પોલીસ નજીક જ જે સીસીટીવી છે તેની અંદર તેમને તે ચકાસવાની પણ કોશિશ નથી કરી કે આ પોલીસ કર્મી જયારે આ નશાની હાલતમાં જોવા મળી રહ્યો છે તે સીસીટીવી તપાસ થવી જોઈએ કે પોતે હિંમતનગર હેડક્વાર્ટર ખાતે નોકરી પણ કરી રહ્યો છે. ત્યારે ખાસ કહી શકાય કે આવા પોલીસ કર્મી સામે લોકોની માંગ છે કે એક્શન લેવી જોઈએ, કોઈ કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.